નમસ્કાર, હું તમારો Nilkanth_Bhagat. મિત્રો, આજે મારે વાત કરવી છે દીકરી વિશે. આર્યવર્તના આથમણા છેડે માતાના મઢનો ઝાલરનો ઝંઝણાટ અને દ્વારિકાધીશની 52 ગજની ધજાનો ફણફણાટ વચ્ચે ભાતીગળ સંસ્કૃતિની એક ઝળહળતી દેવડી કે જેના પ્રકાશથી ભારત વર્ષ વિશ્વમાં પંકાર્ય છે, તે ભારતની ધરતી તમામ ગુરુજનો અને મારા વહાલા મિત્રોને મારા સતસત વંદન. મા અને માતૃભૂમિને સૌથી પહેલા વંદન, જે કદાચ ગુરુના શ્રેષ્ઠ સંસ્કારો પૈકી એક ગણી શકાશે. કહેવાય ને કે ફૂલસી હથોડી અને મખમલી ટાપણું, ચાલે એકાદ શબ્દ શિલ્પ કરનારી કે પછી મોરપીંછની કલંતર બોળીને એક જ શિલ્પ ચિત્ર આલેખીએ કે પછી બનીને સાઢી વાદળી ચાલને વહાલ વરસાવીએ. તો મિત્રો, આજે મારે વાત કરવી છે દીકરી વિશે, હસતી કૂદતી કિલોલ કરતી દીકરી વિશે, પાપાની પારેવડી વિશે કે દીકરી એટલે શું? દી એટલે દિલ સાથે જોડાયેલ એક અતૂટ શ્વાસ, ક એટલે કસ્તુરીની જેમ મહેકતી અને સદાય મહેકાવતી એક પરી, રી એટલે રિદ્ધિ સિદ્ધિ આપનારી અને પરિવારને ઉજળો કરતી એક પરી. ગમે તેવી પરિસ્થિતિ સર્જાય, ગમે તેવો કપરો સમય આવે, પણ દીકરી પોતાના માતા પિતાનો ટેકો બની આધાર સ્તંભનું કામ કરે છે. એક દીકરા કરતા પણ વિશેષ કાર્ય એક દીકરી કરે છે. દીકરી ધારે તે કરી શકે છે. તમે ભૂતકાળના નારી પાત્રોને યાદ કરો તો ખબર પડે કે નારી નારાયણી પણ બની શકે છે. યુદ્ધના સમયે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, દેશના તંત્રને વ્યવસ્થિત ચલાવવા માટે પોલીસ કિરણ બેદી, દીન દુખિયાનો સહાર બનનાર અને લોકોની સેવા કરનાર મધર ટેરેસા પણ થઈ શકે છે. અને અવકાશમાં સફર કરી અંતરિક્ષ ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરી કલ્પના ચાવલા પણ થઈ શકે છે. આમ એક દીકરી ધારે તે કરી શકે છે. આજની આ ભૂમિમાં હજુ અસ્થિના સંસ્કારો ગુંજે છે, જે આ ધરાને પ્રફુલ્લિત બનાવે છે. જેમ કે સતી અનુસયા, માતા જીજાબાઈ, સીતાજી જેવા નારીઓના સંસ્કારના સિંચનના બુંદો હજુ પણ આજની નારીમાં બતે આવે છે. આ ધરા, આ ભૂમિની થોડીક વાત કરીએ એટલે મને એક પંક્તિ યાદ આવે છે. શબ્દ એક શોધું તો સંહિતા નીકળે, ખોદું જો કૂવો તો સરિતા નીકળે, ગજબની તાસીર છે આ ભૂમિની, મહાભારત વાવો તો ગીતા નીકળે, જનક જેવા આવીને જો હળ હાંકે તો જુયા ભૂમિમાંથી સીતા નીકળે, કૃષ્ણના ટેરવા આવીને ફંફોળે તો વાંસળીના ટુકડામાંથી સંગીતા નીકળે. હજુ ક્યાંક જગમે છે લક્ષ્મણની રેખા કે રાવણો ત્યારથી ડરતા ડરતા નીકળે છે. આજ આ રાજા ભોજ અને કવિ કાલિદાસની ખંડેરો કે સહેજે ખોતરો તો આખી કવિતા નીકળે. આપણને ગર્વ હોવો જોઈએ આપણી માતૃભૂમિનો કે આ ભૂમિમાંથી સીતાજી પ્રગટ થયા અને રામાયણનો પાત્ર દ્વારા આ પંક્તિ આપણને ઘણું શીખવી ગઈ. હું મારે દીકરીઓને એક સૂચન કરવું છે કે માતા પિતા દ્વારા દરેક અપાય દરેક સલાહ સૂચનને દીકરી આવકારવા જોઈએ. મને એક પ્રસંગ યાદ આવે છે. એક પિતા લાડ પોષી તેની દીકરીને 18 વર્ષની કરે છે ને એક વાર તે દીકરી પોતાના ભેગા એક્સ્ટ્રા કરેલા પૈસામાંથી આઈફોન લઈને આવે છે. ત્યારે પિતા તેને ત્રણ સવાલ પૂછે છે. પહેલો સવાલ કે તે આઈફોન કેમ ખરીદ્યો? ત્યારે દીકરી કહે છે, મને ગમ્યું એટલા માટે ખરીદ્યો. ત્યારે પિતા કહે, સારું બેટા. બીજો સવાલ પૂછે છે કે તે આને કાચ કેમ ચડાવ્યો? ત્યારે દીકરી કહે છે, જો આને કાચ ન ચડાવું તો આની સ્ક્રીન સ્ક્રીન તૂટી જાય. પિતા કહે છે, સારું બેટા. ત્રીજો સવાલ પૂછે છે કે આને કવર કેમ ચડાવ્યું? ત્યારે દીકરી કહે છે કે મેં જો આને કવર ન ચડાવ્યું તો ફોનમાં લીસોટા પડે, ફોનને ખરોચ પહોંચે, એટલા માટે મેં કવર ચડાવ્યું છે. ત્યારે દીકરી કહે છે, પપ્પા, તમે આ બધા સવાલ કેમ પૂછો છો? ત્યારે પિતા ખૂબ જ સરસ જવાબ આપે છે કે દીકરી, જો તું કોલેજે જા અને ટૂંકા ટૂંકા વસ્ત્રો પહેરે અને લોકો તને અલગ દ્રષ્ટિએથી જોવે અને તને ખરોચ પહોંચે તો મને ન પહોંચે. જેમાં તારો આઈફોન છે એમ તું મારો આઈફોન છે, તને ખરોચ પહોંચે તો મને ન પહોંચે. સમય ભલે બદલાય, પણ આપણી સંસ્કૃતિ, મર્યાદા અને વારસો ક્યારેય ન ભૂલવી જોઈએ. મારો કહેવાનો મતલબ એમ જ છે, ભાવાર્થ એમ જ છે કે દીકરીએ પોતાના માતા પિતા દ્વારા અપાયેલ દરેક સલાહ સૂચનને આવકારવા જોઈએ. આ દુનિયામાં માતા પિતા જ એક એવી વ્યક્તિ છે કે જે પોતાના સંતાનો બાળકોને પડતી થાય તેવું ક્યારેય ઈચ્છતી નથી. દીકરો તો એક કુળને તારે છે, પરંતુ દીકરી બે કુળને તારે છે. સમય જતા દીકરી બીજા કુળની વહુ બની જતી હોય છે. આમ સમય જતા પાપાનું પારેવડું બીજા ઘરનો વહુ બની જતી હોય છે. મને એક પંક્તિ યાદ આવે છે, પાપાનું પારેવડું ને માતાનું લાડકણું, પાંખો આવે ઉડી જાશે છોડીને મયરિયું, હરતું ફરતું કિલોલ કરતું, નાની ગલીઓમાં રમતું ભમતું, માયો તૂટશે માયા છૂટશે એ જાણીને થર ધ્રુજતું, પાપાનું પારેવડું ને માતાનું લાડકણું. આમ દીકરી તો તેના ઘરે જ હોય છે, જેના ઉપર ભગવાનને પૂરેપૂરો વિશ્વાસ હોય છે. દીકરી એટલે હૂંફની એવી ગુફા કે જેમાં બેસીને બાપ રાહતનો દમ લઈ શકે છે. માતા પિતાના ગમને હટાવી અને મુસ્કાન લાવે એ દીકરી. દીકરી એટલે મા બાપનો શ્વાસ અને વિશ્વાસ. તમને કોઈને ખબર છે દીકરી પોતાના પિતાને સૌથી વધુ વહાલ કેમ કરે છે? કેમ કે તેને ખબર છે કે આ દુનિયામાં એક જ એવી વ્યક્તિ છે કે જે તેને હેરાન નહીં કરે. આ એક જ પુરુષ છે જે તેને હેરાન નહીં કરે. બસ એટલું જ કહીને હું મારી વાણીને વિરામ આપીશ.